નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય છે હિન્દી, કક્ષા 8, ધોરણ 8, દ્વિતીય સત્રની અંદર હિન્દીની અંદર આજે આપણે લર્ન કરશું પાઠ 1, પત્ર લેખન છે, પત્ર એવં ડાયરી. મિત્રો, આ દ્વિતીય સત્રની અંદર ટોટલ તમારે 9 પાઠ છે અને પુનરાવર્તન 2 છે. આ તમારી સામે તમે અનુક્રમણિકા જોઈ રહ્યા છો. અનુક્રમણિકામાં પેલું છે પત્ર એવં ડાયરી, પત્ર, અને લાસ્ટનું છે 9 ઉલઝન સુલઝન પ્રહેલિકા અને પુનરાવર્તન 2. તો આજે આપણે પત્ર એવં ડાયરી વિશે થોડો અભ્યાસ કરીએ. दूर बसे अपने संबंधियों, मित्रों, परिवारजनों तथा कभी कभी विभिन्न अधिकारियों को पत्र लिखने की आवश्यकता रहती है। पत्रों के द्वारा हम अपनी बात अत्यंत सुगमता से उन तक पहुंचा सकते हैं। पत्र कहाँ कहाँ लिखे जाते हैं? તો પત્ર છે દૂર આપણા રહેતા સગા સંબંધીઓ, આપણા મિત્રો, આપણા પરિવારજનો અને ક્યારેક ક્યારેક મોટા મોટા જે વિભિન્ન પ્રકારના અધિકારીઓ હોય એને પત્ર લખવાની જરૂરિયાત પડે છે, આવશ્યકતા પડે છે. એટલે પત્રો દ્વારા આપણે સુગમતાથી બીજા જગ્યા સુધી વાત પહોંચાડી શકીએ છીએ. यद्यपि आजकल दूरभाष, ईमेल, इंटरनेट, मोबाइल फ़ोन आदि द्वारा भी यह कार्य किया जाता है, फिर भी पत्रों का महत्व कम नहीं हुआ है। આજકાલ સમયની અંદર telephonic, email, internet, mobile phone બધી જગ્યાએથી મેસેજ, મેલ આ બધું મોકલવામાં આવે છે, છતાં પણ હજી પત્ર લેખનનું મહત્ત્વ એટલું બધું ઘટેલું નથી. पत्र के द्वारा विस्तार से अपनी बात व्यक्त की जा सकती है। पत्र के द्वारा विचारों को प्रेषित करना अन्य साधनों की अपेक्षा सस्ता है। अधिकारियों तक अपनी बातें पहुंचाने, शिकायत करने, आवेदन या प्रार्थना आदि के लिए केवल पत्रों का ही सहारा लिया जा सकता है, अन्य साधनों का नहीं। પત્ર લેખન દ્વારા આપણી વાત વિસ્તારથી રજૂ કરી શકીએ છીએ. પત્રો છે એ વિચારો પ્રેષિત કરવાનું એક માધ્યમ છે અને બીજા સાધનો કરતાં સસ્તું પણ પડે છે. અને કોઈ પણ અધિકારીઓ હોય એની સુધી આપણી વાત પહોંચાડવા માટે, શિકાયત કરવા માટે, એટલે કે કોઈ પણ આપણો પ્રશ્ન છે એ રજૂ કરવા માટે, કોઈ આવેદન એટલે પ્રાર્થના કરવા માટે, કોઈ રજૂઆત કરવા માટે માત્ર ને માત્ર આપણે પત્રોનો જ સહારો લેવો પડે છે, બીજા સાધનોનો નહીં. એટલે પત્ર હંમેશા લખવું છે એ ફરજિયાત છે અને ડાયરી લેખન પણ છે. તો પત્ર લેખનની અંદર પહેલો પ્રકાર છે મિત્રો નિમંત્રણ પત્ર. નિમંત્રણ પત્ર એટલે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રસંગોમાં આપણે ઘરે આમંત્રણ આપવું, એને કહેવાય નિમંત્રણ પત્ર. હવે અહીંયા જન્મદિવસ માટે આપવામાં આવ્યું છે. જન્મદિન કે અવસર પર ઉપસ્થિત રહેને કે લીએ મિત્ર કો નિમંત્રણ પત્ર. જન્મદિવસના અવસર પર હાજર રહેવા માટે મિત્રને નિમંત્રણ પત્ર. 90 Budhnagar Society, Limbayat, Surat 394210, 8 August 2011. આ મિત્રો એનું એડ્રેસ છે. ત્યારબાદ મિત્રને સંબોધન કરે છે, પ્રિય મિત્ર સ્નેહલ, સપ્રેમ સ્મરણ. હવે અહીંયા જન્મદિવસ ઉપર લખવાનું છે ને આમંત્રણ આપવા માટે, એટલે એ પ્રમાણે એને પત્રની અંદર લખવું પડશે. तुम्हें यह जानकर खुशी होगी कि अगले रविवार को मेरा जन्मदिन है। इस बार तो छुट्टी के दिन ही मेरा जन्मदिन है, इसीलिए मैं अपने सभी मित्रों को बुलाना चाहता हूँ और उन सबको आज निमंत्रण भेज रहा हूँ। तुम जानते ही हो कि सालगिरह का दिन कितने आनंद का दिन होता है। सालगिरह यानी जन्मदिन। उन दिन हमारे कई रिश्तेदार भी यहाँ आएंगे। बिपिन, साजिद, प्रशांत, सानिया आदि सब अवश्य आएंगे। मैं चाहता हूँ कि तुम भी उस दिन यहाँ जरूर आओ। यदि तुम नहीं आओगे तो इस सबको बुरा लगेगा। हम तो उस दिन सारा समय आनंद में बिताना चाहते हैं। दिन भर भोजन, जलसा, खेल आदि होगा और रात को सिनेमा देखने में भी जाएंगे। मुझे आशा है कि इस अवसर पर तुम भी जरूर आओगे और मेरे उत्साह और आनंद को बढ़ाओगे। તો મિત્રો, અહીંયા એના પ્રિય મિત્ર સ્નેહલને લખેલો છે. તમે પણ તમારા કોઈ પણ મિત્રને આ રીતે લખી શકો, બરાબર? તમારા મિત્ર આ બિપિન, સાજિદ, પ્રશાંત, સાનિયા એવા નામના ન હોય તો તમે એમાં તમારા મિત્રનું નામ એડ કરી શકો. અને આ રીતે તમારો જન્મદિવસ અહીંયા એના આગલા રવિવારમાં એનો જન્મદિવસ છે, તો તમારો જે જન્મદિવસ હોય એ તમે તમારે એનું તારીખ અને સમય છે અને વાર છે એ નાખી શકો. તો આ રીતે જન્મદિવસ માટે બધાય પત્ર લખવામાં આવે છે. તો આ રીતે તમારા જન્મદિવસ ઉપર તમે જે કાંઈ પાર્ટીને બોલાવવાના હોય, પાર્ટી રિસેપ્શન રાખવાના હોય, જે કાંઈ વ્યક્તિને સગાવાલાને બોલાવવાના હોય, બધાનું આ રીતે લખવાનું. અને છેલ્લે લાસ્ટની અંદર છેલ્લે तुम्हारे माता पिता को सादर चरण स्पर्श, छोटे भाई कमल और बहन संगीता को प्यार, तुम्हारे आगमन की प्रतीक्षा करूंगा। છેલ્લે લાસ્ટમાં આ રીતે લખી અને આભાર વિધિ કરવાની. તુમ્હારા મિત્ર સાહિલ શાહ. અહીંયા તમારું નામ આવશે. તમે તમારો જે કાંઈ મિત્ર હોય એને તમે લખ્યો છે એ ઉપર નામ આવશે અહીંયા. જેમ કે પ્રિય મિત્ર સ્નેહલ, ત્યાં તમારા કોઈ પણ જે મિત્રને તમે લખતા હોય એનું નામ, અને તુમ્હારા મિત્ર સાહિલ શાહ, અહીંયા તમારું નામ, કે તમે તમારું નામ લખી શકો. તમે જે તમારું નામથી લખવા માગતા હોય એ નામ તમારું લખી શકો. હવે અહીંયા એના શબ્દાર્થ છે રિશ્તેદાર એટલે સગે સંબંધી, ઉપસ્થિતિ અને હાજર, આગમન યાને આના. તો આ પત્રનો પહેલો પ્રકાર મિત્રો ભણ્યા આપણે નિમંત્રણ પત્ર. અહીંયા જન્મદિવસ ઉપર નિમંત્રણ પત્ર છે, પછી શાદી કે લીએ નિમંત્રણ પત્ર, કિસી અવસર કે લીએ નિમંત્રણ પત્ર, કોઈ વસ્તુ માટે તમે નિમંત્રણ પત્ર તમારા મિત્રને આપી શકો. તો આ નિમંત્રણ પત્રને તમે વારંવાર છે એ એક બે વખત તમારા નોટબુકની અંદર લખી લેજો. Thank you very much. આપ સબનો બધું ખૂબ ખૂબ આભાર.